રાહુલ છે, આ પણ રાહુલ છે. આ દુકાન છે.
દુકાન છે,
ભાઈ છે, દીપકભાઈ છે, વરાજા છે. હમણાં ઢોલ વગાડવાનો છે. દુબાંગા દુબાંગા.
દુબાંગ દુબાંગ.
ફ્રીજ છે, એમાં કંઈક પડ્યું છે, જોવા જઈએ. હાલો. ઓ my God, હવે તો દૂધ, ઓ કોકા કોલા, મિરાજ, ચીક્કી, ચોકલેટ, મસાલાનો માવો. આ તમે જોયું છે? આ શું છે? ઠામડા ધોવાનો ડૂસો. આ નાના નાના બોલ, મસાલાદાર પેપી હો, ભૂંગળા, આ તીખા તીખા ભૂંગળા. તો અમે આવી ગયા છીએ હવે દીપકભાઈની દુકાને. મોબાઈલમાં કાંઈક મથે છે, જોઈ લો.
નામ નામ જ તો નામ તો એ જાય છે.
ચાલુ.
એના આધાર કાર્ડ ઉપર, એના આધાર કાર્ડ ઉપર કાર્ડ કાઢ્યું હોય ને, એનું નામ.
હા.
હા, સાગર મકવાણા આવ્યું. મારો માવો બનાવી, મસાલો. રાહુલ.
આવો તમે.
કેટલો? અમાર રાહુલભાઈને માવો સડી ગયો, મોઢું લૂસ્યું છે, થોડોક શરમ આવે છે એટલે મોબાઈલ આડો રાખે છે. એટલું શરમાવાનું ન હોય યાર. આ દીપકભાઈ, દીપકભાઈ, દીપકભાઈ દુકાનવાળા, આ બાજુ તમારું ફેસ બતાવશો? મિત્રો, તમે નહીં જોયું હોય ને એવો ખજાનો બતાવું છું. નાનપણમાં તમે ખજાનો જોયો હોય તો આ ગુલાબ જાંબુ કેવા લાગ્યા? નવી વેરાયટી, નવી વેરાયટી, નવી વેરાયટી, નમકીન શ્રીહરિ, ભૂંગળા, વાટકા. આ નવી વેરાયટીમાં કંઈક છે પણ સમજાતું નથી શું છે. લસણિયા,
લસણિયા.
જાળી, ત્યારબાદ પપ્પી. આ પપ્પી છે, પપ્પી. બચ્ચો કા બેંક. નવી વેરાયટી, નવી વેરાયટી, નવી વેરાયટી, નમકીન શ્રીહરિ, ભૂંગળા, વાટકા. આ નવી વેરાયટીમાં કંઈક છે પણ સમજાતું નથી શું છે. લસણિયા,
લસણિયા.
જાળી, ત્યારબાદ પપ્પી. આ પપ્પી છે, પપ્પી. બચ્ચો કા બેંક.
રાહુલ છે, આ પણ રાહુલ છે. આ દુકાન છે.
દુકાન છે, બહાર જોઈને વરાજા.
કિશનભાઈ છે, દીપકભાઈ છે.
વરાજા છે.
વરાજા છે. હમણાં ઢોલ વગાડવાનો છે. દુબાંગા દુબાંગા.
દુબાંગ દુબાંગ હો.
ફ્રીજ છે, એમાં કાંઈક પડ્યું છે, જોવા જઈએ હાલો.
જો દીપા
ઓ my God, હવે તો દૂધ, ઓ કોકા કોલા, મિરાજ,
લોગો લોગ બોલો.
ચીક્કી, ચોકલેટ, મસાલાનો માવો. આ તમે જોયું છે? આ શું છે? ઠામડા ધોવાનો ડૂસો. આ નાના નાના બોલ, મસાલાદાર પેપી હો.
બહુ તીખી.
ભૂંગળા, આ તીખા તીખા ભૂંગળા. તો અમે આવી ગયા છીએ હવે દીપકભાઈની દુકાને. મોબાઈલમાં કાંઈક મથે છે, જોઈ લો.
દીપા, નામ નામ મત તો નામ તો ઈ જાય છે.
વિડીયો ચાલુ છે.
એના આધાર કાર્ડ ઉપર, એના આધાર કાર્ડ ઉપર કાર્ડ કાઢ્યું હોય ને એનું નામ દાવ.
હા.
હા, સાગર મકવાણા આવ્યું મારે. માવો બનાવી મસાલો રાહુલ.
આવો તમે.
કેટલો અમાર રાહુલભાઈને માવો સડી ગયો, મોઢું લૂસ્યું છે, થોડોક શરમ આવે છે એટલે મોબાઈલ આડો રાખે છે. એટલું શરમાવાનું ન હોય યાર. આ દીપકભાઈ, દીપકભાઈ, દીપકભાઈ દુકાનવાળા, આ બાજુ તમારું ફેસ બતાવશો?
હાલો.